મોતીતળાવ વિસ્તારમાં ઉભરાતી ગટરના ગંદા પાણી ભરાઈ રહેતા રહીશોએ નગરસેવક અને તંત્ર સામે આગ ઓકી. મોતીતળાવ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી છાસવારે ગટર ઉભરાવાની ઘટના સામે આવતી રહી છે. આ ઉભરાતી ગટરનો પ્રશ્ન હલ કરવા માટે સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર નગરસેવક અને તંત્રને વાકેફ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ફરી એકવાર ગટર ઉભરાતા વિસ્તારમાં ગંદા પાણી ફરી વળ્યા હતા અને લોકોને જીવવું મુશ્કેલ બન્યું હતું, જેને લઈ લોકોએ તંત્રની આ ગંભીર બેદરકારી સામે રોષ વ્યક્ત કરી પ્રશ્નને ઝડપથી હલ કરવાની માંગ કરી હતી.
વસંતભાઈ, આ કયો વિસ્તાર છે?
એ 2 નંબરની શેરી, મોતી તળાવ.
શું પ્રશ્ન શું?
ગટર 5 દીથી ભરાઈ ગઈ છે. મને હુમલો આવેલો છે, અપંગ છું હું. મારા ઘર આગળ દરિયો ભરાયો છે. હું હાલી ન થકતી ને 2 વાર પડી ગઈ. તમે આવીને જોઈ જાવ, ન તમને ખોટું લાગતું. 3 વાર લખાવા ગયા કે ફલાણે જાઓ, ઢીકડે જાઓ, આવતા નથી. હવે તમે કયો ઈ કરી અમે.
અહીંના કોર્પોરેટરો શું કે?
કોઈ જવાબ નથી દેતા. આવશે, આવશે.
શું શું પ્રશ્ન છે?
જો એક બ્લોક નથી નાખ્યા, એક નળની લેન હરખી નથી કરાવી દીધી ને એક આ ગટર હરખી નથી કરાવતા.
આ કેટલા દીધા પ્રશ્ન છે?
આ 5 દીધા આમ દરિયો ભર્યો છે.